નમસ્કાર દર્શક મિત્રો, વેધર અપડેટ સાથે હું છું ફૈઝાન. ગુજરાતની વર્તમાન સ્થિતિ જે વરસાદને લઈને બની છે તેને લઈને વાત કરવાની છે. હવામાન નિષ્ણાતોએ આગામી 30 તારીખ સુધી ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ એટલે કમોસમી વરસાદ વરસી શકે છે તે પ્રકારની આગાહી કરી છે. હવે આપણે એ વિન્ડી મેપના માધ્યમથી સમજવાનું છે કે કયા જિલ્લાઓમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વરસાદ પડી રહ્યો છે, કયા જિલ્લાઓમાં વરસાદનું સંકટ ટળ્યું છે, કયા જિલ્લાઓના ખેડૂતો માટે રાહતના સમાચાર છે, તે તમામ વિશે વાત કરવી છે આપણે. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીશું દક્ષિણ ગુજરાતથી. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરતનો જે ભાગ છે ત્યાં હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સક્રિય છે, એટલે કે ત્યાં વરસાદ છે તે વરસી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ છે. ત્યારબાદ એનાથી થોડુંક આગળ જઈએ તો વલસાડ બાજુમાં પણ એ સ્થિતિ, નવસારી બાજુમાં પણ આ પ્રકારની સ્થિતિ છે. એટલે આ આખો પટ્ટો છે વલસાડ સુરતનો ને અહીંયા પછી ભરૂચનો જે આમોદ તાલુકો છે ત્યાં થોડી ઘણી અસર વરસાદની દેખાઈ રહી છે. ત્યારબાદ વડોદરામાં હાલ ઓવરઓલ શાંતિ છે, ત્યાં વરસાદ ગઈકાલે જે જોવા મળ્યું હતું ને જે દિવસ પ્રમાણે પેટર્ન વાતાવરણના કારણે બદલાતી હોય છે તેવી રીતે. હવે આપણે એ દક્ષિણ ગુજરાતનો પટ્ટો જોયો કે જ્યાં હવે થોડાક જિલ્લાઓમાં વરસાદ છે, જેમાં સુરત આવી ગયું, વલસાડ આવી ગયું, નવસારી આવી ગયું, ભરૂચનો અમુક ભાગ આવી ગયા. હવે આપણે વાત કરવી છે મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં કોઈ પણ ચિંતાના સમાચાર નથી, ઓવરઓલ શાંતિ છે. વડોદરા હોય, અહેમદાબાદ હોય કે પછી ગાંધીનગર હોય, તે તમામ જિલ્લાઓમાં હાલ સુખભર જોવા મળી રહ્યો છે, એટલે વરસાદી સિસ્ટમ શાંત પડી છે તેવું કહી શકાય છે. ત્યારબાદ હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બોટાદ, ત્યારબાદ રાજકોટ ગ્રામ્યના અમુક ભાગો, અમરેલી જિલ્લામાં વરસાદી સિસ્ટમ સક્રિય છે, ત્યાં વરસાદ પડી રહ્યો છે. જુનાગઢમાં શાંતિ જોવા મળી રહી છે. ગીર સોમનાથમાં હાલ વરસાદી સિસ્ટમ કોઈ સક્રિય નથી. ત્યારબાદ પોરબંદર બાજુ આવી જઈએ તો પોરબંદરના અમુક તાલુકાઓમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે. આપ જે બ્લુ બ્લુ આપ જોઈ શકો છો એ વરસાદ વરસી રહ્યો છે એ પ્રકારે સૂચવે છે આ પ્રતીક. ત્યારબાદ જામનગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે. કચ્છમાં, કચ્છ અત્યાર સુધી ગઈકાલે શાંત હતો વરસાદી મામલામાં, તે અત્યારે ગાંધીધામનો ભાગ હોય કે પછી કુવાડવા જે ભાગ છે એ નલિયા પાસે શાંતિ છે, પણ ઉપરના જે ભાગમાં થોડી ઘણી વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. હવે આપણે વાત કરીશું ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં ઓવરઓલ શાંતિ છે. મહેસાણામાં જે ગઈકાલે એક સિસ્ટમ બની હતી તે સિસ્ટમ હાલ આજે શાંત પડી હોય તેવું કહેવાય રહ્યું છે. પાલનપુર બનાસકાંઠાનો આ તાલુકો છે, ત્યાં હાલ ઓવરઓલ શાંતિ છે. ને આ જે ભાગ છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, ત્યાંના ખેડૂતોને કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી, કેમ કે ત્યાં હાલની વર્તમાન સ્થિતિ મુજબ ત્યાં વાદળછાયું વાતાવરણ છે ખાલી, પણ વરસાદ નથી થઈ રહ્યો. પણ આપણે ચિંતાની જરૂરિયાત અહીંયા સૌરાષ્ટ્રના ખેડૂતોને છે. સૌરાષ્ટ્રમાં બોટાદ, અમરેલી, રાજકોટ ગ્રામ્ય, જામનગર ને પોરબંદરના અમુક જિલ્લાઓ, આ જિલ્લાઓ છે અને કચ્છના અમુક જિલ્લાઓ કચ્છના અમુક જે તાલુકાઓ છે ત્યાં થોડીક જે વરસાદી સિસ્ટમ સક્રિય હતી ત્યાંના ખેડૂતો માટે આ માઠા સમાચાર છે. ઓવરઓલ આમ સ્થિતિ જોઈએ તો જે રીતે બદલાય છે, 30 તારીખ સુધી હવામાન નિષ્ણાતોની આગાહી છે, ત્યારે હવે આજની પરિસ્થિતિ અને આવતીકાલની પરિસ્થિતિ કયા પ્રકારની રહે છે તે તમામ વેધર અપડેટો આપના સુધી પહોંચાડીશું. એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે વેધર અપડેટ જોતા રહો.